ગુડ આફ્ટરનૂન. તો કેમ છો બધાય? મજામાં? તો અમારે એવું છે કટર ને અત્યારે જ વ્લોગ ચાલુ કર્યો, કારણ કે સવારમાં તો ચાલુ નહોતો કર્યો. જો આ હાલે ફરતો આટો ફરશે પહેલા ને પછી વચમાં વચમાં લે.
એટલે નહીં હોય નકર.
ફરતો આટો ફરી લીધો, હવે વચમાં લે. હવે ધૂળ ઉડે ભરાઈ રહી. આ અહીં છે ટુડે. બે ટોલી ઠલવી નાખી. હજી હાલે હવે એટલા છે, હવે કેટલાક લગભગ એક ટોલી થાહે, હવે એક ટાંકી થાહે, હવે બે ટાંકિયામાં ઠલવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો કેમ છો બધાય? મજામાં? તો હું આવી ગઈ છું રજ. કાલે બામાવાળા હતો, કટર આવ્યું હતું તો સાંજે મોડું થઈ ગયું હતું, પછી સાંજે મોડા મોડા આવ્યા. અત્યારે જો કામ કરી ફ્રી થઈ ગઈ. અમે જઈએ ગામમાં, ગામમાંથી પછી ક્યાં જઈએ જોઈએ. હેલો, તો જો અમે તો ગામમાંથી બપોરે આવી ગયા હતા ને બપોરે આવ્યા તો 12:30 થઈ ગયા હતા. પછી આવીને ફરાળ કરી. આજે હોલી છે તો હોલી રહ્યા અમે બધાય. ફરાળ કરીને પછી હુઈ ગયા હતા, આરામ કર્યો થોડી વાર. પછી ઉઠીને પારસી કરવા બેઠી તો લાઇટ વહી ગઈ, પાછી બેઠી તો પાછી લાઇટ વહી ગઈ. બે વાર પારસી કરવા બેઠી, બે વાર લાઇટ વહી ગઈ. કપડાં લઈને બેઠી.
ક્યારે આવે લાઈટ, પછી હજી ગામમાં જવાનું છે. હાલો તો જો અમે થઈ ગયા તૈયાર, અમારે જવાનું છે હવે ગામમાં. અમારા કુટુંબમાં બેરા પરિવારમાં છે, એક છોકરાની વાડ, ત્યાં જવાનું છે. જો બોલાવે અને ત્યાંથી પછી વાડમાં. તો હાલો પેલા જઈ આવ્યો હવે. હાલો જો પૂગી ગયા ગામમાં. ઓવરબ્રિજની લાઈટ બાકી એમ દેખાય. જો ઓવરબ્રિજ.
ચાલો બધા ચા પીવા. આ બધાને અત્યારે નીંદર આવે છે, ચા પીવા બેઠા રાત્રે. અમારે હજી દાંડિયા રાસ જોવાના છે હોળીમાં.
પિતાને તો પી લે જો હું ચકો
ઈ એકલો ચા જ પી, ઈવા હાટુ તો આવો ટીણીયો છે.
અલે હવે તું ચા પી.
તો અમે આવી ગયા ગામમાંથી, હોળીના દર્શન કરીએ એવા. અને આજ તો અમે હોળી રહ્યા હતા એ. તો કાલે ધૂળેટી ને આજનો કાર્યક્રમ પૂરો. બધાને હેપી holi. તો પાછા આવતા વ્લોગમાં મળશો, ત્યાં સુધી બધીને આવજો, બાય બાય. અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ગુડ નાઇટ, બાય.